RADHE KRUPA GAU SEVA DHAM આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. આજનો દિવસ સરસ મજાનો હનુમાનજી મહારાજનો દિવસ છે, શનિવારનો દિવસ છે, એટલા માટે સરસ મજાનો હનુમાનજી મહારાજનો ઉપાય લઈને આવ્યો છું, હનુમાનજી મહારાજના પ્રયોગ લઈને આવ્યો છું, જેના દ્વારા આપના જીવનની અંદર જે બાળકોમાં વિદ્યાની પ્રાપ્તિ છે, મોટા વ્યક્તિઓને ક્યાંક ને ક્યાંક ડર લાગે, બીક લાગતી હોય, ભૂત પિશાચથી ડર લાગતી હોય, કોઈ અમારી પર ખરાબ કરી જશે આવી વસ્તુઓથી ડર લાગતો હોય, તો એના માટે થઈને સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું. માટે મારા વિડીયોનો અંતિમ સુધી આપ જોડાયેલા રહેજો અને રાધે કૃપા ગૌ સેવા ધામ મારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. સૌથી પ્રથમ ઉપાય કે જો વ્યક્તિને સફળતા ના મળતી હોય અથવા વ્યક્તિને સફળ થવા માટે જે કાર્ય કરવાનું છે, કર્મ કરવાનું છે અથવા મહેનત કરવાની છે, તો એમાં એને ડર લાગતો હોય છે. તો એ ડરથી દૂર રહેવા માટે અથવા ડરને કાઢવા માટે થઈને શનિવારના દિવસે એક પ્રયોગ કરવાનો છે. સંધ્યાના સમયે ચપટી સિંદૂર, સરસવનું તેલ, આકડાના ફૂલની માળા, 5 અડદના દાણા અને 3 લવિંગ, આટલી વસ્તુ લઈ અને હનુમાનજી મહારાજના ચરણોમાં અર્પણ કરી દેવાની છે. હનુમાનજીના કોઈ પણ મંદિરની અંદર બેઠા બેઠા એ જ સમયે એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. ત્યારબાદ પાછું આવી જવાનું છે. બની શકે તો એ દિવસે સાંજે 5થી 7 અથવા 6થી 7 1 કલાક માટે મૌન રાખવાનું છે. ત્યારબાદ જે વ્યક્તિને કોઈ પરીક્ષા દેવાની હોય અને પરીક્ષામાં પ્રયત્ન કરવા છતાં સફળતા ન મળતી હોય તો શનિવારના દિવસે હનુમાનજીના ચરણમાં 11 હનુમાન ચાલીસાના પાઠ કરી અને 5 લવિંગ હનુમાનજીને અર્પણ કરી અને આપના કાર્ય માટે અથવા પેપર દેવા માટે, પરીક્ષા દેવા માટે જશો તો ચોક્કસ આપને પરીક્ષામાં સફળતા મળશે. કોઈ નાનું બાળક છે, રાત્રે નિંદ્રામાંથી જાગી જાય છે, ઝબકી જાય છે, રાત્રે ઉઠીને રોવા લાગે છે, તો એના માટે સંધ્યાના સમયે એની ઉપરથી 3 લવિંગ ઉતારી અને સળગાવી દેવાના છે. હનુમાનજી મહારાજના ચરણોમાં બેઠા બેઠા રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરવાનો છે. માતા પિતા કોઈ પણ કરી શકે છે. બીજા નંબરની વાત, બાળક ઝબકી જાય તો કાળા ઊનનો દોરો લેવાનો છે, 7 ગાંઠ મારવાની, 7 હનુમાન ચાલીસાના પાઠ કરવાના અને એને ગળામાં ધારણ કરાવવાનો છે, જેના દ્વારા જે બાળકમાં તકલીફ થાય છે રાત્રે નિંદ્રામાં એ દૂર થશે. પીપળાના વૃક્ષની નીચે બેઠા બેઠા 11 હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો, જેના દ્વારા માણસને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો અથવા કોઈ વ્યક્તિને સાડાસાતી ચાલતી હોય તો એમાંથી મુક્તિ જરૂર આપને મળશે. માટે આ પ્રયોગ કરશો તો ચોક્કસ આપના પરિવારના દરેક સભ્યની અંદર હનુમાનજી મહારાજની કૃપા ઉતરશે. માટે આપને વિષય કેવો લાગ્યો આપ મને જરૂરથી જણાવજો અને રાધે કૃપા ગૌ સેવા ધામ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. આપ સૌને રાધે રાધે.